વાડજમાં એક યુવકને જાહેરમાં છરી બતાવી જાનથી મારી નાખવાની ધમકીના મામલે અપડેટ્સ મળ્યા છે. હરેશ ગોસ્વામીને મિનરલ વોટરના ધંધામાં પૈસાની જરૂરિયાત ઊભી થઈ હતી. કુલદીપસિંહના પિતા બલદેવસિંહ ઉર્ફે બબુ બેરા પાસેથી 1 લાખ વ્યાજે લીધા હતા. 10% વ્યાજ કાપીને પૈસા આપ્યા હતા. દરરોજ 1000 રૂપિયા વ્યાજ વસૂલ કરતા હતા. બલદેવસિંહને વ્યાજના ઓનલાઈન પૈસા ટ્રાન્સફર કર્યા હતા. વધુ પૈસા કઢાવવા માટે છરો દેખાડીને હરેશને ડરાવવામાં આવ્યો હતો. આરોપીઓએ ગેરકાયદેસર વ્યાજનો ધંધો કર્યો હતો. પોલીસે કરણસિંહ કચ્છી અને હરદયાલસિંહ હઠિયાલની અટકાયત કરી છે. અન્ય ફરાર આરોપીઓને ઝડપી પાડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. બલદેવસિંહ ઉર્ફે બબુ બેરા નારણપુરા પોલીસ સ્ટેશનમાં ભૂતકાળમાં ગુના નોંધાયા છે. અન્ય આરોપી રાહુલ આદિયાલા સામે પણ વાડજ પોલીસ સ્ટેશનમાં ભૂતકાળમાં ગુનો નોંધાયો છે. વાડજ પોલીસે કેસની આગળની કાર્યવાહી શરૂ કરી છે. કેમેરામેન વિનોદ પરમાર સાથે સત્યડે ન્યૂઝ, Ahmedabad.
આમાં વાડજ પોલીસ સ્ટેશનની હદમાં સોરાબજી કમ્પાઉન્ડમાં એક મિનરલ વોટરનો ધંધો કરનાર છે હરેશગીરી તુલસીગીરી ગોસ્વામી, જેને પોતાના ધંધાના ભાગરૂપે એક નાણાકીય જરૂરિયાત પડતા એમને આ કુલદીપસિંહના ફાધર બબ્બુસિંહ કે જે કહે છે બલદેવસિંહ બબ્બુ બેરો અને એમના પિતાજી પાસેથી 1 લાખ રૂપિયા વ્યાજના લીધેલા હતા અને નક્કી થયા મુજબ એમના ફરિયાદમાં જણાવ્યા મુજબ એમને 10% કાપીને ઉપર રકમ આપેલી હતી અને રોજના 1000 રૂપિયા લેખે એને ચૂકવવા માટેની વાતચીત થયેલી હતી. પરંતુ એમને આ બાબતે એમને જે અવારનવાર 7-7 હજાર રૂપિયા બે વખત તેમજ 11,000, 4,000 એ રીતે ગૂગલ પેના એકાઉન્ટથી પણ આ બલદેવસિંહના એકાઉન્ટમાં, ગૂગલ પેના એકાઉન્ટમાં ઓનલાઈન ટ્રાન્સફર કરેલા છે અને બાકીના રોકડા રૂપિયા એમને ચૂકવેલા છે. જે આધારે એમને ચૂકવણું કરી દીધેલું હોવા છતાં હજી વધુ પૈસા મેળવવા માટે, વધુ પૈસા કઢાવી દેવા માટે એ લોકોએ એના સાગરીતોને ગેરકાયદેસર મંડળી રચી અને તીક્ષ્ણ હથિયાર છરી જેવું ધારણ કરી અને એમના ગળા ઉપર હથિયાર મૂકી અને પાછળના ભાગે એના છરીનો મૂઠનો ભાગ મારી ઈજા પહોંચાડેલ છે. અને આ લોકોએ ગેરકાયદેસર મંડળી રચી અને નાણાં ધીરનારનો ગેરકાયદેસર રીતે ધંધો કરેલ હોય તેના વિરુદ્ધ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આવતા તાત્કાલિક ગુનો ધારણ કરેલો છે, દાખલ કરી અને આ કામના જે આરોપી જે એમના સાગરીતો છે કરણસિંહ કચ્છી તેમજ બીજો જે છે હરદયાલસિંહ ગુલજારસિંહ હઠિયાલને આજરોજ કલાક 13 વાગે એમને અટક કરેલા છે. અને આ કામની તપાસ દરમિયાન જે અમારા ઇન્ટેલિજન્સ સોર્સથી ટીમો બનાવી અને બાકીના બીજા આરોપીઓ તેમજ જે કાર લઈને આવેલા હતા તે પણ તપાસ કામે કબજે કરવાની કવાયત ચાલુ છે. અને આ કામના જે આરોપી જે મેન છે બલદેવસિંહ ઉર્ફે બબ્બુ બેરો જે ભટ્ટી, એના વિરુદ્ધ ભૂતકાળમાં નારણપુરા પોલીસ સ્ટેશનમાં ગેરકાયદેસર રીતે દારૂના એના ગુના દાખલ થયેલા, અકસ્માતના ગુના વગેરે દાખલ થયેલાની હકીકત જાણવા મળેલ છે. તેમજ જે સાગરીત રાહુલ આદિવાલા જે છે એના વિરુદ્ધ પણ 2020માં વાડજ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયેલાની હકીકત, આમ કામના આરોપીઓ ગુનાહિત ઇતિહાસ ધરાવતા હોવાની હકીકત જાણવા મળેલ છે. આમ આ કામના બાકીના આરોપીઓ વિરુદ્ધ તાત્કાલિક હસ્તગત કરી અને તેમને ધોરણસર અટક કરવાની કાર્યવાહી ચાલુમાં છે.